નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ 10 ગણિત ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્ર, જેમાં આગળ મધ્યક અને બહુલકની ચર્ચા કરી. હવે આ ભાગથી આપણે મધ્યસ્થ વિશેની માહિતી મેળવશું. મધ્યક એટલે એક્સ બાર, એના પછી બહુલક એટલે ઝેડ, એની ચર્ચા કરી. જો વિડીયો ન જોયા હોય તો આઈ બટન પર ક્લિક કરી અને વિડીયો જોઈ લેવા. હવે આજથી આપણે જોઈએ મધ્યસ્થ એટલે થશે એમ. મધ્યસ્થ એમ કઈ રીતના શોધવાનો એની માહિતી આપણે જોઈએ. બે પ્રકારે હશે, એક અવર્ગીકૃત મધ્યક અને બીજો આવશે વર્ગીકૃત મધ્યક. આપણે ધોરણ 7-8માં આગળ જે અભ્યાસ કર્યો એ પ્રમાણે અવર્ગીકૃત માહિતીનો મધ્યક શોધી શકાય. હવે અત્યારે જે અભ્યાસ કરીશું એ આવશે વર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ. ચલો જોઈએ પહેલાં અવર્ગીકૃત માહિતી. અવર્ગીકૃત માહિતી, અવર્ગીકૃત માહિતી એટલે શું? તો વર્ગ પ્રમાણે માહિતી આપેલી ના હોય, એટલે આ રીતના આપેલું હોય 6 4 2 7 9 5, આ રીતના માહિતી આપેલી હોય અને આપેલી માહિતીનો મધ્યસ્થ શોધો એમ કહેલું હોય, બરાબર? તો આપેલી જે માહિતી છે એનો મધ્યસ્થ શોધવો હોય તો કઈ રીતના શોધી શકાય? આગળ આપણે આગળના ધોરણમાં જોયું એ પ્રમાણે શું કરવાનું? આપેલ જે અવલોકનો હોય એને ચડતા ક્રમમાં લખવાના. તો સૌથી નાનું હોય 2 પહેલાં આવશે, એના પછી 4, પછી તો 5, 6, 7 અને 9. તો 6, 7 અને 9. આ રીતના શું કરવાના? અવલોકનને ચડતા ક્રમમાં લખવાના, બરાબર? ચડતા અથવા ઉતરતા ક્રમમાં લખી શકાય. પછી એની મધ્યમાં જે અવલોકન આવશે એ બનશે આપણો મધ્યસ્થ. તો અહીં આગળ જુઓ, મધ્યમાં કયું અવલોકન આવશે? તો હું આ બાજુથી બે અવલોકન દૂર કરીશ, પાછળથી બે દૂર કરીશ, તો મધ્યમાં આવશે આ બે અવલોકનો. મધ્યમાં શું આવશે? બે અવલોકનો આવશે. તો આ બે અવલોકનોમાંથી મધ્યસ્થ કયો બનશે? તો આ બંનેનો સરવાળો કરવાનો ભાગ્યા 2 કરવાના. શું કરવાનું? બંનેનો સરવાળો એટલે 5 પ્લસ 6 ભાગ્યા 2. તો 5 વત્તા 5 10 ને 1 11 અપોન 2. તો કેટલા આવશે? 11 અપોન 2 એટલે 5.5. આ બનશે આપણો મધ્યસ્થ, બરાબર? ચલો બીજું ઉદાહરણ લઈએ એ રીતના 3 5 9 2 7 6 અને 4. ચલો આ ઉદાહરણ લીધું, આનો મધ્યસ્થ શોધો. તો પહેલાં શું કરવાનું? માહિતીને ચડતા ક્રમમાં ગોઠવવાની. તો અહીં આગળ 2 3 4 5 6 7, 2 3 4 5 6 7 અને અહીં આગળ 9, તો 9. તો ચલો માહિતીને પહેલાં શું કર્યું? ચડતા ક્રમમાં ગોઠવી. તો હા, હવે ચડતા ક્રમમાં ગોઠવ્યા પછી એની વચ્ચે જે આવશે માહિતીમાં અવલોકન એ બનશે આપણો મધ્યસ્થ. તો વચ્ચે કોણ આવશે? તો આ બાજુથી 3 અને આ પાછળના 3, તો વચ્ચે કોણ વધ્યું? 5.
તો આપણો મધ્યસ્થ શું બનશે? 5. એ રીતના અભ્યાસ આપણે આગળના ધોરણમાં કર્યો. તો આને શું કહેવાય? અવર્ગીકૃત માહિતી કહે છે. તો આપેલી માહિતીમાંના અવલોકનોને ચડતા ક્રમમાં લખી તેની મધ્યમાં આવતા અવલોકનને મધ્યસ્થ કહે છે. બરોબર? એટલે માહિતીને ચડતા ક્રમમાં લખીએ અને વચ્ચે જે માહિતી મળશે, એટલે જે અવલોકન મળશે, એને શું કહેવાય? મધ્યસ્થ એમ કહે છે. હવે આમાં પણ સૂત્રની રીતના ગણવું હોય તો ગણી શકાય. બરોબર? અહીંયા આગળ આપણે કેટલા અવલોકન હતા? 1, 2, 3, 4, 5 અને 6 અવલોકન હતા. 6 અવલોકન એટલે અહીંયા આગળ હું એન લખું તો એન બરાબર 6 એટલે શું કહેવાય? એને યુગ્મ સંખ્યા કહેવાય. એન બરાબર 6 એટલે શું કહેવાય? એને યુગ્મ સંખ્યા કહેવાય, બેકી સંખ્યા કહેવાય. અને નીચે કેટલા અવલોકન છે? 1, 2, 3, 4, 5, 6 અને 7. તો એન બરાબર શું બનશે? અયુગ્મ સંખ્યા મળશે, એટલે કે એકી સંખ્યા. બરોબર? અવલોકનોની સંખ્યા કેટલી? 7, એટલે અયુગ્મ એકી સંખ્યા મળે છે. ચલો, પહેલાં આપણે જોઈએ યુગ્મ સંખ્યા. આ યુગ્મ સંખ્યા આપેલી હોય તો એને સૂત્રની મદદથી કઈ રીતના મધ્યસ્થ શોધી શકાય? તો એ આગળ લખીએ મધ્યસ્થ એમ બરાબર યુગ્મ સંખ્યા માટે. ચલો, એન એટલે યુગ્મ સંખ્યા કહી શકાય. હવે આ જ સંખ્યા આપણે કેટલા અહીંયા આગળ અવલોકન છે? 1, 2, 3, 4, 5 અને 6 અવલોકનો આપેલા છે. 6 અવલોકનો આપેલા હોય તો એનું સૂત્ર મૂકી અને એનો મધ્યસ્થ કઈ રીતના શોધી શકાય, પહેલાં એના વિશે ચર્ચા કરીએ આપણે. તો ચલો, અહીંયા આગળ હું લખીશ એનું સૂત્ર. તો એમ બરાબર એન ભાગ્યા 2. આ એન ભાગ્યા 2 એટલે શું થશે? તો એન એટલે થશે અવલોકનોની સંખ્યા. એન બરાબર શું આવશે? અવલોકનની સંખ્યા. તો એન ભાગ્યા 2મું અવલોકન, ચલો, પ્લસ એન અપોન 2 પ્લસ 1 મું અવલોકન.
ભાગ્યા 2. આ કઈ સંખ્યા માટે? તો આ મળશે યુગ્મ સંખ્યા માટે, બરોબર? યુગ્મ સંખ્યાઓ કેટલી હોય? 6 6 સંખ્યાઓ બંને બાજુ જુઓ, 6 હોય, 8 હોય, બંને બાજુ સમાન સંખ્યાઓ નીકળી જતી હોય, વચ્ચે આ રીતના બે સંખ્યાઓ મળતી હોય, તો એ બે સંખ્યાઓનો મધ્યસ્થ કઈ રીતના શોધી શકાય એના માટેનું સૂત્ર એન અપન બેમું અવલોકન પ્લસ એન અપન બે પ્લસ એકમું અવલોકન. ચલો, એન અપન બે, એન એટલે અવલોકનની સંખ્યા કેટલી? 6. 6 ભાગ્યા 2 એટલે કેટલા આવશે? 3. તો ત્રીજું અવલોકન પ્લસ એન ભાગ્યા બે પ્લસ એકમું અવલોકન. એન ભાગ્યા બે એટલે 6 ભાગ્યા 2 એટલે 3 પ્લસ પાછળ 1 એટલે ચારમું અવલોકન, એટલે ચોથું અવલોકન નીચે આવશે ભાગ્યા 2. ચલો, ત્રીજું અવલોકન કયું આપેલું છે આમાં? 5. તો અહીં આગળ 5 પ્લસ ચોથું અવલોકન 6 ભાગ્યા 2, તો 11 ભાગ્યા 2 એટલે શું આવશે? 5.5. તો આ મળશે મધ્યસ્થ એમ કેટલો? 5.5, બરોબર? તો આ સૂત્રની રીતના આ રીતના ગણી શકાય જો યુગ્મ સંખ્યાઓ આપેલી હોય તો. યુગ્મ એટલે બેકી સંખ્યાઓ. હવે જો અયુગ્મ સંખ્યાઓ આપેલી હોય તો કયા સૂત્રની મદદથી ગણી શકાય અયુગ્મ સંખ્યાઓ? તો ચલો અહીંયા આગળ હું લખીશ એમ એટલે અયુગ્મ સંખ્યા. અવલોકનોની સંખ્યા કેટલી આપેલી છે? એન એટલે તો અહીંયા આગળ 1, 2, 3, 4, 5, 6 અને 7. તો અહીંયા આગળ અવલોકનની સંખ્યા, આનું સૂત્ર કયું બનશે? તો એન પ્લસ વન ભાગ્યા 2. જો કોઈ અયુગ્મ સંખ્યાઓ આપેલી હોય અને એનો મધ્યસ્થ શોધવાનું હોય તો સૂત્ર કયું બનશે? એન પ્લસ વન ભાગ્યા 2. એન એટલે અવલોકનોની સંખ્યા કેટલી છે? તો 3 વત્તા 3 6 ને 1 7. તો 7 પ્લસ 1 ભાગ્યા 2. તો 7 વત્તા 1 એટલે શું આવશે? 8 ભાગ્યા 2. 8 ભાગ્યા 2 કરીએ એટલે 4. આ 4 શું મળશે? મધ્યસ્થ? તો ના, આ 4 મધ્યસ્થ નહીં મળે, પણ જે તમે માહિતી ચડતા ક્રમમાં ગોઠવેલી હોય એમાં ચોથા નંબરનું અવલોકન એ બનશે આપણો મધ્યસ્થ. તો આ જે માહિતી ચડતા ક્રમમાં ગોઠવી એમાં પહેલું, બીજું, ત્રીજું અને ચોથું, તો આ બનશે આપણો મધ્યસ્થ. મધ્યસ્થ એમ કેટલો આવશે? 5, બરોબર? તો અહીં આગળ જવાબમાં મધ્યસ્થ કેટલો આવશે? 5. તો અહીં આગળ જો 5 છે. હા, આ મધ્યસ્થ મળશે નહીં, આ ખાસ ધ્યાન રાખવાનું. આ શું મળશે? એ નંબરનું જે અવલોકન હશે એ મધ્યસ્થ બનશે. આ નંબર મળશે 4 નંબર. તો 4 નંબરનું તમે અવલોકન જોશો તો કયું છે? 5. તો એ બનશે આપણો મધ્યસ્થ.
તો એ આગળ માહિતી હતી અવર્ગીકૃત માહિતી. આપેલી માહિતીઓને પહેલાં શું કરવાની? ચડતા ક્રમમાં લખવાની. ચડતા ક્રમમાં લખ્યા પછી એની વચ્ચે આવશે જે અવલોકન, એને શું કહેવાય? આપેલી માહિતીનો મધ્યસ્થ કહે છે. હવે ઘણીવાર જે બે અવલોકનો પણ વચ્ચે આવી શકે અને એક અવલોકન પણ વચ્ચે આવી શકે. જો બે અવલોકન વચ્ચે આવે તો શું થશે? તો એન એટલે યુગ્મ સંખ્યા હોય, 4 હોય, 6 હોય, 8 હોય, તો એમાં વચ્ચે કેટલા અવલોકન આવશે? બે. તો એની માટે તમે શું કરવાનું? વચ્ચેના બે અવલોકનોનો સરવાળો ભાગ્યા બે. અને જો એન બરાબર યુગ્મ સંખ્યા માટે સૂત્ર મૂકવું હોય તો એન ભાગ્યા બેમું અવલોકન પ્લસ એમ ભાગ્યા બે પ્લસ એકમું અવલોકન. એટલે એ આગળ આવશે 6 ભાગ્યા 2 એટલે ત્રીજું અવલોકન, 6 ભાગ્યા 2 એટલે 3 વત્તા 1 4, ચોથું અવલોકન. એટલે ત્રીજું અવલોકન કયું? 5, અને ચોથું અવલોકન 6, બંનેનો સરવાળો ભાગ્યા 2 એટલે 5.5. એ રીતના અયુગ્મ સંખ્યા આપેલી હોય તો અયુગ્મ એટલે એકી સંખ્યા, તો એમાં બંને બાજુથી અમુક સંખ્યા બાદ કરો એટલે વચ્ચે એક સંખ્યા બનશે, વધશે, બરોબર? એ સંખ્યા શું બનશે? આપણો મધ્યસ્થ. એ રીતના ન શોધવું હોય તો સૂત્ર મૂકી દેવાનું, એન પ્લસ વન ભાગ્યા બે. એન એટલે અવલોકનોની સંખ્યા કેટલી છે? 7 વત્તા 1 એટલે 8 ભાગ્યા 2. તો વચ્ચે કયું આવશે? 4 નંબરનું અવલોકન. તો 4 નંબરનું અવલોકન 1, 2, 3 અને 4, કયું? 5. તો એ બનશે આપણો મધ્યસ્થ એમ. આ હતી અવર્ગીકૃત માહિતી. હવે આના પછી આપણે જે અભ્યાસ કરીશું ધોરણ 10માં એ આવશે વર્ગીકૃત માહિતી. તો વર્ગીકૃત માહિતીના સૂત્ર વિશેનો અભ્યાસ આપણે આના પછી કરીએ. ચલો જોઈએ હવે આગળ વર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ. વર્ગીકૃત માહિતી. વર્ગીકૃત માહિતી એટલે શું? પહેલાં એના વિશે આપણે થોડી ચર્ચા કરીએ. વર્ગીકૃત માહિતી એટલે વર્ગ પ્રમાણે આપેલી હોય. દાખલા તરીકે 5થી 10, 10થી 15, 15થી 20, 20થી 25, 25થી 30, બરોબર? અને નીચે એની આવૃત્તિ આપેલી હોય. દાખલા તરીકે 4, 5, 7, 9, 3. આ રીતના એનું શું આપેલું હોય? આવૃત્તિ આપેલી હોય. હવે વર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ શોધવું હોય તો એના માટે એક સૂત્ર છે, સૂત્ર યાદ રાખવું પડશે. તો મધ્યસ્થ એમ બરાબર એલ પ્લસ કૌંસમાં N by 2 minus CF upon F ગુણ્યા એચ. આ સૂત્ર છે વર્ગીકૃત માહિતીના મધ્યસ્થ શોધવા માટે. તો સૂત્ર ખાસ યાદ રાખવાનું. કયું આવશે? મધ્યસ્થ એમ બરાબર L plus N by 2 minus CF upon F ગુણ્યા એચ.
સૂત્ર વિશે કેટલીક માહિતી મેળવી લઈએ. અહીંયા આગળ એન, એન એટલે શું થશે? તો અવલોકનોની સંખ્યા. સીએફ એટલે થશે સંચય આવૃત્તિ, એફ એટલે આવૃત્તિ અને એચ એટલે થશે વર્ગ લંબાઈ. ચલો, એક એકની માહિતી હું આગળ નીચે લખું. પહેલાં એમ, એમ એટલે શું થાય? તો મધ્યસ્થ. પછી આવશે એલ. ચલો, એલ એટલે તો નીચે અહીં આગળ આવૃત્તિ આપેલી છે. હવે જેમાં આપણે મધ્યસ્થ વર્ગની જે આવૃત્તિ શોધીશું, આવૃત્તિ એનો જે વર્ગ હશે ને વર્ગ, એની અધઃસીમા, એટલે મધ્યસ્થ વર્ગવાળા આવૃત્તિવાળા વર્ગની અધઃસીમા. એટલે કોઈ આવૃત્તિ દાખલા તરીકે આપણે આ આવૃત્તિ મળશે તો એનો આ વર્ગ કહેવાય અને એની અધઃસીમા કઈ કહેવાય? 20. બરાબર? એ આગળ આપણે દાખલા ગણીશું એ સમયે સમજીશું. તો એ આગળ મધ્યસ્થ આવૃત્તિવાળા વર્ગની અધઃસીમા, એના પછી તો એન, એન બરાબર થશે અવલોકનની સંખ્યા. ચલો, એના પછી આવશે સીએફ. આ સીએફ એટલે શું? તો સીએફ એટલે થશે સંચય આવૃત્તિ. પણ સીએફ કઈ લેશું? તો આપણે જે આવૃત્તિ પસંદ કરી હોય, એટલે જે આવૃત્તિ મળશે આપણને દાખલામાં એના ઉપરના વર્ગની આવૃત્તિ પસંદ કરીશું. સીએફ એટલે શું આવશે? મધ્યસ્થ આવૃત્તિના ઉપરના વર્ગની સંચય આવૃત્તિ. જે મધ્યસ્થ વર્ગ હશે એ આવૃત્તિના ઉપરના વર્ગની સંચય આવૃત્તિ પસંદ કરીશું. એના પછી આવશે એફ. ચલો, હવે આ એફ એટલે શું? તો એ આગળ મધ્યસ્થ આવૃત્તિ એફ, મધ્યસ્થ વર્ગની આવૃત્તિ એફ. એફ એટલે શું થશે? મધ્યસ્થ વર્ગની આવૃત્તિ. પછી આવશે એચ એટલે થશે વર્ગ લંબાઈ. એચ એટલે થશે વર્ગ લંબાઈ. કઈ રીતના શોધવાની? તો ઉધ્વ સીમા માઇનસ અધઃ સીમા, 10માંથી 5 જોઈએ એટલે 5, અહીંયા આગળ 15માંથી 10 જોઈએ એટલે 5, તો વર્ગ લંબાઈ એચ શું બનશે? 5. તો આ સૂત્રમાં આટલી વસ્તુ ખાસ ધ્યાન રાખવાની. એલ એટલે આવશે મધ્યસ્થ આવૃત્તિવાળા વર્ગની અધઃ સીમા, એન એટલે અવલોકનોની સંખ્યા, સીએફ એટલે મધ્યસ્થ આવૃત્તિના ઉપરના વર્ગની સંચય આવૃત્તિ. સંચય આવૃત્તિ જે પસંદ કરો એમાં કઈ પસંદ કરવાની? જે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ હોય એના ઉપરના વર્ગની. એફ એટલે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ અને નીચે એચ બરાબર વર્ગ લંબાઈ.